એટલે નેટ શિયાળો આવ્યો તો ગોદડું ઓઢીને જબ્બર ઊંઘ આવતી હતી અને વળી શિખર આ જ્વાળામુખી ક્યાંથી ફાટ્યો છે તે તાપ તાપ થઈ ગયો. હા, શિખર ભગવાને શું ધાર્યું છે એ જ ખબર પડતી નથી. અત્યારે શિયાળામાં જો જ્વાળામુખી ફાટ્યો, ઉનાળા જેવો માહોલ થઈ ગયો છે. વળી થોડા દાડા પહેલા શિયાળામાં વળી વરસાદ આવ્યો હતો તો ચોમાસાનો માહોલ કઈ નાખ્યો હતો. હવે અમે તો ચી સિઝનમાં છે એ જ કોઈ ખબર પડતી નથી. અને મેન વાત તો એ રીતે કે વાવવું જ છું. જો બાજરી વાવત મેં આવેલો છે અને બટાકા વાવત તાપ પડે પરો છે. ઓહો હો હો હો. હા, અઠવાડિયું ગમે તો કર્યું છે, એમાં તો પાળો ગાવડે નીચે એવું કર્યું છે. બચારે ગાવડે શું કરે, જેટલી ઘડા દૂધ પીવું હોય એટલી ઘડા સારું લાગે ને વહુ કે એટલે બચારું છૂટું છોડી મેલે. એટલે પાવડો વચ્ચે પડ્યો તો પાવડો પડ્યો હોય તો પોદલા કોળા કરું પરા. ઓહો, એટલે પાણી નથી ભર્યું. નાવું છે એ શું નાવા યાર, આવું ગરમી પડે છે. ચલો શેડું તો બીજું છે ભાઈએ. ઘરની હાલત ચમચમ છે જોવા દા. ઓહો, અને આ તો શિખર લાડો ઉઠીને ચમડા દાતા રહ્યા છે, તાળો ખૂબ વાસ્યું નહીં. યાત્રા બીજા લાવીને મેલ્યા છે હો ભાઈ. ઘરમાં તો બધું રેડી છે. હા, મારું હારું ઘરમાં એક બહેરું હોય ને તો યાર મજા આવે. મારા ભાઈની કોઈ વખત પરણાઈ જ નાખું ગમે એમ કરીને. ઘેર આપી ના હોત કોઈ બહેરું કરતો પાડે. એ બાપડો ઓટો છે, હવે કેટલું કામ કરી કરીને કરે, થાક તો ઘણો છે. મારા ઉપર તો બળતીયા નાખતો હશે, પણ હવે હું મોટો છું, મને કોઈ કઈ નથી કેતો. હેડો તારે તું ગોમ હમો પેલો વાહમાં તું કુકના પાવડો પડ્યો તો પાવડો દેતા આવું ના બધું પડ્યા પોદલા ને બીજા કોળા કરું તો એને થોડોક એમ થાય કે ના મારા ભાઈ થોડો ટેકો તો કરે છે.
રવડી રવડી કંટાળી ગયો, હવે ઘરે જવા દે. અને અમારે તો પાછા મૂર્તિ અઠવાડિયા આયા કે.
રામ રામ.
શું રામ રામ? અઠવાડિયાથી રવડવા નેહરી પડ્યા છો.
અલે યાર જાવું પડે, મોટો મોટો.
આ પેલા ગાવડાની કેવું કર્યું છે, એકલો પાછે કંટાળી ગયો યાર હું.
પણ તું યાર ઝોપો વાસી.
તમે મોટા છો, હું કોઈ કહેતો નહીં એટલે.
પણ તારો ઝોપો તો વખાય કે ના વખાય ગોડા, એટલે જ ખબર
ઝોપડા તો રિમેટ કોઈ ઉપર છે, ઝોપો વખાય. આ ઝોપામાં ઠકાણા છે.
પાવર થઈ જાય.
પાવર થઈ રહ્યા છે. અલ્યા એ યાર જયડાનો ઝોપો છે, આમ ઝોપો તો હારો કરાવો કીધું. અલ્યા ઝોપો હારો કરાવો.
સોયલે આવજો રો યાર, તાપ લાગે.
તડકો ખમાતો નહીં.
હું તો છું પાવડો લેવા. વાહ, હું તો પાવડો લેવા, પાવડો લઈને આવી હું તો એટલો સોણ તો નાખી આલો.
દાડો જ કીધું ઊંધો નહીં ઉગ્યો ને પાવડો લેવા હેડ્યા છો.
ચમ યાર, હું કોમ નહીં કરતો?
ચારે કરો.
એ તો યાર મૂડ થવું જોઈએ ને યાર, મોટો મોટો ભાઈ શું યાર, ના કરું તો શું? તું યાર નાનો નહીં.
એ બધું મારે જ કરવાનું.
સવાલ હતી, રોટલા તારે કરવા પડશે. હું આવું એટલી કરા તું રોટલા કરી નાખ, હું આવું
કે હું જ કરું હું તારે જો લઈને આવો હટ પાવડો.
હો હડો સણકા કરી આવણા અને ઘેર વર રાખજો.
હોવે.
પેલો ચા મેલીને બીજો તે ભાઈ કાલના પડ્યા વાહન ધોધો પર.
હો હો.
ઓય અસલ અસલ શેલીથી મોજ જો પાછા.
હો, શેલી જ મોજો છો. તમે જો પાવડો લઈને આવો ને સોણ ઉપાડીને કોળા કરવું પડશે.
એ તો અલ્યા સોન તો હું કોળા કરું, પણ તું પેલા વાહન ધોજે પર યાર, કૂતરો સારસી નાખે.
એટલે જાન ભાઈ, બખાડો કર્યા વગર ખોટી માથાકૂટ થઈ જાય.
અને ટમાટર ને વટાણાનું શાક બનાવજે યાર, હું આવું એટલે કે પાવડો લઈને.
કાળુભાઈ, હેડો કે લ્યા. લે, હું આ બધું બટાકા કટિંગ કરી જો, તમે જીતવા હળગાવો. અને હું છે ને ધોણા કટિંગ કરું, તમે જીતવા હળગાવો હો. એટલું તો આપડે બેન ની સાડી રે. ચા વર્ષોના પૂછ્યા તો શું?
ના ના.
એવું એમ તો તમે જીતવા હળગાવ વઘાર કરો, હું આ ધોણા કાપું પરા, એટલે પછી તમે વઘાર કઈ આવો ચાલે.
સારા રાખવા તો.
એથણા વળી આપી બે જણા છો, આપી બે જણા એથણા લેવા તો તાર હારા આવી કે કોઈ છે બીજું લાવવા વાળું?
હા હા, લાવો રે.
એથણા લેવા જાવ. તુલસી હતી એ રીહણે જતી રહી છે. તાર તો આ બટાકા ભૂંગળાનું આયોજન કર્યું કાળું બધું. તમે જીતવાળ ગાડો ફટાફટ, મોડું થાય પછી. મેણી મો ગોચીને આલું તો તો જીતવા જ હું હળગાવું. બાકસ નહીં, ફૂંકો ફૂંકો એમને મો. અહીં પડી પગમ બાકસ. હમ બાકસ એ પડી. હળજો.
હળગે એમ જ નહીં.
એટલે હળગાવો કે પર હું ધોણા થોડા ધોવું બનાવ.
હળજુ હળજુ હળજુ.
હળજો બસ, તાર હળજ્યું હોય તો બસ.
કોલ કરો.
ઉતવા લે, આ ધોણા ધોઈને નાખવા પડે કોકરા.
હા ભાઈ, શું હળગાવો તો બેઠા બેઠા.
એટલે પક્કા ભાઈ, આવરા આવરા. આ તો મરસું વઘારવું હતું કે એટલે આ ધોણા ધોરા. હા, એટલે બીજું શું?
પાવડો પડ્યો, પાવડો તમારે?
પાવડો લ્યા, ના પાવડો જ નહીં.
એવું એમ?
હા.
એટલે આ વેત તો કોક બીજો લાગે છે તમને.
ના રે, આ બાળો વાટકા મરસું પડી જો. હા.
એટલે આમાં કોક લોટ બાંધેલો છે.
તો એટલે મરસામ રોટલા વગેરે મરસું ખવાય?
એવું એમ?
હા.
મગજની ખબર છે કે નહીં?
પાવડો નહીં ને કે તમે ના ના પાડો છો.
એટલે પડ્યા છે, ભાળો, હાલો.
અલા નહીં લે.
આ તો બોકરા છે.
પણ છે ને, તમે જે ખેતી કરો છો.
અલા.
તમે સળગાવો છો, માટા પડ્યા છો?
તમારે મોડું થતું છે શું?
ના, મોડું નથી. અલ્યા, આ તો બટાકા પડ્યા છે.
ના થાય.
બટાકાનું શાક બનાવો છો?
ના ના લ્યા.
હા.
ઈ તો એમને મિલે હે.
હોદ ના.
આ તો મરસું વઘારે હદ તો હોદ ના.
એવું એમ?
અત્યારે શું કે એમાં બીજું આવડતું નહીં, આ મરસું પાડો.
આ હળગ્યું, ફટાફટ કરો.
હે?
કેમ?
ચમ? ઓહો, નાસ્તો અમાર ઘેર તમારા ઘરે ચિયું નહીં કરજો બરો. પણ નાસ્તો તમારે ઘરે કરજો.
પણ અમે લોટ થોડો બોજો હે.
અને લોટ થોડો બોજો અમે. યા વારંવાર ના કોઈ કોઈ હોટલ નહીં ખોલી હતી અમે વધારે બધો ભરો. કાળભાઈ, તમે બધું વઘાર કરો. તમે કોમથી શું આયા કો?
હા, પાવડો નહીં અમારે.
પાવડો નહીં.
નહીં પણ યાર, હવે મોટા છે એટલે જાવું પડે. હા, સારું કર્યું ખાવા દે.
શું કોમથી આયા? પાવડો પાવડો અલ્યા છે નહીં, નકે તો તમને વળી પાવડા ના પાડે વળી.
એટલે કોઈ હાથા વાળા વગરનો પડ્યો તો હું હાથો વાળીને ઘેર
હા.
દાઢા વાળો નહીં પાવડો.
હું હમણાં ગોમ ગયો હતો કે અઠવાડિયે અઠવાડિયે ઘેર આવ્યો હતો. પેલો નાનો ભાઈ ઘેર હતો જે એની કોઈ વરનાર આજ ગાવડે મારે બધે પોદલા કર્યા પરા.
હોદ ના આવજો.
હા, પુડલા હે હાથી નાખતું પરા, પાવડો નહીં એમાં. જો તમે તારે હાથી સુખ શાંતિ હાથી નાખતું પરો હો.
તમારે ખાવું હોય ને તો હોદ ના આવજો.
એટલે હવે બે હવા જ ને પાણી તો પાવો.
હોદ ના. એટલે આ પોણી કાળો ભાઈ, પોણી પાજો.
એટલે તમારે પાણી નહીં યાર કોક.
એટલે પોણી તો ઘણું પડ્યું છે, પાજો કાળો ભાઈ, પોણી પાજો હોય ને.
હે કમાપી?
હે.
આ મારો જ્વાળામુખી ફાટ્યો. મસ્ત ઠંડી હતી, ફેર પાછી ગરમી થઈ.
વારંવાર તો થોડો ફાટે તમારે ઠંડી હારું.
અને વારંવાર તો નહીં ફાટતો, પણ આ ફાટ્યો છે તો કેવું કઈ મિલી ગરમ, કેવી ગરમી લાઈન મિલી નહીં જ્વાળામુખી ફાટશે તો.
વારંવાર તો જ્વાલામુખી ના ફાટે કે તમારે ઠંડક હારું કરી.
વારંવાર ના ફાટે પણ યાર.
એનો ટાઈમ આવે એટલે એ તો ફાટે.
ઘણો તાપ લાગતો હોય.
તો કાળા ભાઈ તમે જ બનાવો.
મને તો આવડે.
તો અમારે તો મરસું વઘારો તો શું વાત થાય, 10 મિનિટ થાય.
જતો તો કોઈ વાંધો નથી. હું ઘડીક ઊંઝો છું 10 મિનિટ. 10 મિનિટ શું કલાક થાય તો આપણે ચાલશે.
ચમ?
ઊંઝો હવે આ બે જણા તમે છો, હું એક આ ત્રણ જણા પેલા થઈને થોડોક નાસ્તો કરો પરો.
પણ મરસું
અને થોડું ખાવું છે. એટલે તો પેલી મકા કૂતરા આવે કાળા ભાઈ.
મરસું હું ના ના, મરસું તમે પીશો, રોટલા નહીં હોય.
જરા કે મરસા વાળા રહેજો. રોટલા તો યાર કરો તમે યાર.
અમે એમ હોય હાણે અમે કોક.
ના ના, હવે ફરી ઊંઝો યાર, તાપ કેવો લાગે છે, આરામ કરું.
એને કાળજું બળે એ તો જેને ઉપાડ લઈને પૈસા વાપર્યા એને ખબર પડે. મારો હારો કોમમાં કોમમાં મોડું થઈ ગયું, ખાવાનો ટાઈમ થઈ ગયો, કોઈ ખબર ના પડે કોઈ નહીં. ઓ સાગરભાઈ, ચમડા થઈને આયા?
કોમમાં ગયો હતો.
ચમ?
કોમમાં ઓટો મારતા હોય ચમ જમ છે એમ.
એવું હતું એમ? હો, કોણ છે? પકોભાઈ નહીં?
ઉભા.
પકોભાઈ નહીં?
પકોભાઈ.
લે તાન તમે જો, હું જઉં ઘેર, મારે ખાવાનો ટાઈમ થઈ રહ્યો, ભૂખ લાગી છે.
બે જણા જાતા બે બોલો.
લે હાડો તો પોણે પોણે પીને હેડે પર મારે ભૂખ લાગી છે, ખાવાનો ટાઈમ થઈ રહ્યો છે. તમે પકાભાઈ, તમે હમણાં ડેરાનો અહીંયા યાદ ના? હા, આયા.
હીરા.
હા.
તો અઠવાડિયાથી ગોમ જતો.
હા.
એ પેલા મારા નાના ભાઈએ કોઈ ખબર રાખી ને ઢોરાઈ બધા પોટલા ને બીજા કર્યા પરા છે. આયો તો પાવડો લેવા. પછી શો પર તાપ. તો કીધું હવે ઘડી ખુઈ રહ્યું કોણ ઘેર જાય, નાસ્તો બીજો કરીને ઘડી ખુઈ રહ્યું, પણ ટાટા ફોનો ઘેર જાય.
આ તો ખાધું નહીં?
ના.
અમે આરું કોઈ ખાધું નહીં, ખાવાનો ટાઈમ થઈ રહ્યો છે, ભૂખ લાગી છે.
પેલા કમા ભાઈ.
હા.
આ બે મોટિયારા પાણી લાવ, પાણી પાવ.
પાણી પીવું એમ?
પાણી લાવો પકાભાઈ થોડું.
રામ રામ રઘુભાઈ, રામ.
હા.
સારું છે?
હવે હા, મજા.
મજા? બરાબર.
અહીંયા કાળુભાઈ ચમડા છે, દેખાતા નહીં?
કોઈ કોમથી આયા હતા?
ના ના, પકોભાઈ બેઠા એટલે કીધું ઘડી વાર બેહો. ટવકો કર્યો તો કે કીધું પોણી બોણી પીને.
ઓવે, ઓવે.
એટલે મો છો તો તમે બે ભાઈ રોધતા હતા.
શું અમે રોતા?
હું એકલો આ કોક મરસું રોટલો નતા બનાવતા, એટલે હું એકલો બેઠો તો કંટાળો હતા, બે જાતા હતા, મેં પાડ્યો ટવકો કીધું ઘરે બે 5 મિનિટ ભેળા બેઠા, એક ના ભેળા બે, બે ના ભેળા ચાર.
બનાવો. ના, ના.
આપણે થોડો કડકો રોટલો કરતો પૂરો કે.
પણ લોટ નહીં થઈ રહ્યો.
શું લ્યા લોટ
એટલે એ તો અડધામાંથી અડધું ખાય યાર, તમે બેહો ને યાર, તો નાસ્તો કરો ને કરો. તાપ
અમારે બહેરું હોય નહીં, કોઈ દહીણું કરતે અમને આવડતું નહીં.
તાપનો હું ભાવ?
લોટ થોડોક હતો એ બનાવી પડું છે.
એ તો કરશે બધું, અમે ખાલી થોડો કટકો આલ દઉં.
અને કટકો ચેમ ચેમ હાલે?
વધારે છે, ખાશે
આટલો રોટલો હશે ને તો અમે ચાલશે.
ચોખા વધારે તો ખાશે.
ના, થોડો ચોખા વધારે.
કાળુ ભાઈ, ઓલ્યો તો ઓલે એક તો મોસ્યો, પણ બીજા બધાય મોસ્યું છે આ.
કેટલા જણા?
જ્યાં રહ્યા બે ત્રણ જણા થી મોસ્યું થઈને બેઠા છે.
મરસું પડ્યું હોય બધું પાણી રેડી નાખી ગયો કે.
પણ આ બધા બેઠા આડીએ ગોળી તાકી છે.
મેં તો નહીં આવતી.
અરે મને લાગે આપણને ખાવા તો નહીં જઈએ અમે. મોસ્યું છે આ મોસ્યું. અને ઓલે તો પકો તો છે ને, એનું તો કરતો નહીં, બીજો નહીં બોલાવે હોય બેઠો બેઠો. ઈ તો મશોર છો, પણ બીજો મશોરન બોલાવે.
એને ખબર એને ખબર છે આ કોક સારું ખા હા એટલે.
એટલે એ જોયો ને બધાને બોલાવે બેઠો બેઠો. એટલે આપણે છે ને હર્યું સુખ શાંતિ ચાલો.
તમે ભાગ લીધો.
આપણે અડધું હંતાડ છે.
ચાલો.
હા હા પકા ભાઈ, હા બનાવ તો શીતળા કરો થોડો. ના ના, પેલું લાય કોનું હે? અવાજ ના આબો તો બાર બાર.
કરું.
કોક કરો તમે, તર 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 થાય હે. આવી બટાકાનું શાક તો હે જો ખાલી ખતરનાક કેવું ધોણા બોણા નાખીને જો ખાલી કેવું બનાવી.
તો પછી
માં કે હું પાવડો લઈને આવું છું. ચાર નો નીકળ્યો છે, હું તો જેટલા ઘર ફરીને આવ્યો છું, પણ જે કોઈના અહીંયા જો નહીં આવ્યો, જો છે ને અહીંયા. હવે આ છેલ્લું ઘર બાજુ. એ દશમન મોટો ભાઈ છે ને, તને દશમન કેવો પડે છે? તને પાવડો લેવા મેલ્યો છે મારા ભાઈ.
બીજી મોશ આવી નવી.
એટલે પાવડો લેવા છે.
પાવડે ખાવા બનાવી.
જે તોય બનાવ્યો નહીં, હું બનાવું?
હળવા બોલ વગર ખાવું મસ્ત મેં કાંઈ કરી બે ભાઈ ખાઈ પછી હુઈ જ પછી મોડા કામ કરીશું. મસ્ત મેં ખાય મને વ્યસ્ત ના કરી વાત. આમાં આપણો મોટો બ્લોક લાવી.
મારા હું પાવડો શું બનાવી છે? હાલો ભાઈ, એટલે અહીંયા છે ઉડો.
આવરા.
કેમ રે ઉડી?
થોડા ભાઈ શાંતિ.
એટલે છે ઉડી.
ઈ તો કૂતરો આવ્યો કાઢવા ગયા.
તો આ શું બનાવ્યું?
કોઈ નહીં.
અલ્યા એ ભાઈ કોક બનાવી.
હે.
આ શું કહેતા બનાવવાનું?
મરચું વઘારે લ્યા.
આ તો પ્રોગ્રામ બીજો છે, માથે તેલ પડ્યું છે ને આમાં બટાકો છે.
પત્ર પર મિલી લાયો.
આ જો.
શું?
આ જો.
કાળુ ભાઈ, હવે હે ને આ બધા
મરસું કઈને આ તો જબરદસ્ત પ્રોગ્રામ કર્યો હોય નહીં તો.
હવે એ ખવડાવે.
કઢાઈ છે સુલા માથે.
બકા ભાઈ.
આ ભાજી શાક નહીં, 100% વાની ભૂંગળા બનાવ્યા છે, બોલો.
બટાકા ભૂંગળા છે.
બટાકા ભૂંગળા બનાવેલા.
પાર્ટી કરવાની સમજ્યા? પાડી ગયા હવે. લડો લ્યા, બનાવી
ભાઈ હેડો હવે બનાવ્યું.
હવે બનાવ્યું છે તે.
અમે મુએ બોલાવા આવ્યો તો લે હેડો.
તો
લાવજો ખબર હેડો.
વાહ વાહ, તમે લાવો હેડો, અમે હમણાં બેઠા.
તમે ના ના, ખાટલો હોય તો પડ્યો.
ના,
કોક કોક પાછળ જો હોય ખાઈ રે.
ઓય ઓય.
ના, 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 ના,
ઓય, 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 એટલે હેડો.
અલ્યા પણ ઘેર તો
ચલો આવો બોલો કાળુભા.
એટલે ખવડાવવા તો એવો પાછા રહો છો.
અલ્યા અમારા ઘરે તો કોક વાટનું હેડ્યું જાતું આવે ને તોય અમે તો રોટલા
અલ્યા હોય હોય, તમારે ઘરે તો ઓતરા દાડે રાવણો હોય છે.
એટલે બગડી નાખે.
તમારે ઘરે ઓતરા દાડે વસ્તી ખાવા જાય.
રાવણ જ હોય છે ને અમારે તો ઓતરા દાડી દાડ.
ના ના, ઓતરા દાડે તમે મોહન થાળ પડાવો પણ અમે ખાતા નહીં.
હોય.
જબ્બર કર્યું છે ને.
લાવજો લે લાવજો.
તમે હે ઓલી મકા બે હો બધા રહોડાથી શેટાઈ યાર.
કમાભાઈ. એ કમાભાઈ, તમે યાર આવી રીતના ઢીલા મત રહો હો.
હા.
ખવડાવવાથી પાછા મત રહો. હા.
કાળો તો ભૂંગળા તો તેડે ભાઈ લઈને કાળો ભાઈ બેહી રહ્યા.
ઓહો, કાળુભાઈ લે.
અલ્યા પણ અલ્યા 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 તમે અલ્યા તમે ખાવા આયા છો કુદરત ગોળી ઝૂંટાવા આયા?
અલ્યા સાખો તો જો કાળુભાઈ.
જબર બનાવે છે ને તમે.
તમે ખાઈ લેજો લે.
હે?
ખાલ ભાઈ.
તમને તો હાલતાય નહીં ને.
હાલતા નહીં પણ લઈને હાથમાંથી લઈને ઉડી હેડી છે.
હા, હા.
અરે
બે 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 ત્રણ ત્રણ ખવડાવી દે.
ખાઈ લીધું. થોડું થોડું ફટાફટ. વાટકા ઘરે જ લઈને આવું તું કે લ્યા?
વાટકા ઘરથી લઈને આવવાનું હતું.
આ તમારા વાજી ને વાજી જો ભૂંગળમ ને ભૂંગળમ શેડા વેટાય.
અલ્યા, અલ્યા તો વાટકા
જવું પડશે બાહુ.
તમે નહીં બે તમે મોટા ખરી?
કોઈ નહીં બે. મોટા નહીં યાર, થોડુંક આ
ના ના, મારથી તો મોટા છો કેમ?
ખાવું હોય ને ખાવું હોય ને તો ભોય બે હજુ.
આ બેઠા બે
તમને ખબર નહીં યાર.
કોઈ નપા લાગજો.
ના, ના, આ પગ તો વાય.
હા, સાગરભાઈ લાયા હેડો વાટકાની.
બોલા ભાઈ.
તમે મારો વાહ ફૂંચી નાખવા આયા છો આજ.
કોઈ નપ્પા હે? અપ્પા હોય.
અરે અમારે ઘરે કહેતો કે ટમાટાનું વટાણાનું શાક બનાવવાનું, તમે આપવાની વાતો કરો છો.
એને કોઈ હાલતા નહીં આવડે અને અમે તો બધે
ના ના ના, ગતું નહીં.
અમે હાલ છો.
અમે આજ છે.
તમે વાલા મેલો રે.
અલ્યા, તમે ક્યાં પરવાના છો?
મેલો કે શું લે?
અલ્યા પરોણે અમે જમાડો કે તમે?
અમે ઘરના જ છો, તમે લાવો ખાલી.
અમે તમને જમાડા.
લાવો તો તપેલું હમણાં લાવજો રૂ.
માપે માપે જમાડી નાખે તમને.
એ તો અમે લે તો વળી વળી.
અમારે કોઈ વિધિ કરી નહીં.
વિધિ કરી નહીં.
ઓ ભાજી કેવાનું?
નહીં તો બટાકાનું શાક છે ચોખા. એ નહીં દેખાતું હોય. શું છે? શું કહેવાય એને?
મને તો પેલી
અલ્યા પણ તમે આલો કે તમે આલ દો લ્યા. કાઢો.
વાત છોડી.
એ મને તો અલ્યા લુગડા બગડશે.
અલ્યા પણ તમે તો
અલ્યા પણ લુગડા બગડી કાળા પેલા.
અલ્યા હાય હાય, આ વાત જે કરો છો યાર.
તમે તો
પણ તમારે દસી નહીં કરવા
ના ના, કયો
એ કમા ભાઈ ભૂંગળો આલજો.
યાર. હાવ માણસો તો કોણ છે?
અલ્યા તમે એ થોડું થોડું આલી લેજો બસ.
અલ્યા આ કોઈ રીત છે હાલવાની?
અલે અમે કોઈ છે જાણા છોકરા છો તમે આટલો આટલો આલો છો બે બે કોર.
ખાવું હોય તો માગજો હો.
શરમમાં ના રહેતા.
શરમમાં ના રહેતા.
શરમમાં ના રહેતા, તાપીને ખાજો હો.
ખાવું હોય તો માગે તો શું, પણ તમે પેલું હાલો તારે.
એક મિનિટ.
અરે પણ આટલું ખાઈ લો તમે, શરમમાં ના રહેતા, તાપીને ખાધો.
કોઈ વધારે આલી ઓવે.
શું કીધું?
વાહ ભાઈ વાહ.
હાલો કોકરા પાડો પેલા.
તમે પૂછ્યા ગતું મત રહેજો, શરમમાં મત રહેજો, તાપીને ખાજો હો.
ઓય આ ડીશ હાલ દે. ડીશ હાલ દે.
માતાની સોગન,
આજો.
એક મજા છે.
જૂઠું તો નથી કેતો, મારી માની સોગન, કોઈની મોહનથાળ પાડ્યો હોય ને તો અરે કોઈ ના હાલે, એક કટકો ના હાલે. અરે બોલો,
કોઈ કી ના કે અમે કર્યું છે. જાણે.
તમે પકડજો.
આ ચાર બટાકા આલ્યા છે, શરમણા નથી.
અલા અમે એમ કહે આ તો કેવું કે બગડ્યા, તાપીને ખાજો, તમને ખવડાવવા જ આલ્યું છે.
હા હા.
તાપીને ખો, પૂછ્યા મત રહેજો.
એટલે પણ શું તમે ધાપીને
મજા નું માપલું.
લગભગ મને લાગે તમે આટલા તાપી જ રહ્યો,
ખાઓ? એટલે ગળા નેસું નહીં જાય રહ્યો.
પણ હજી ખાધા પેલા. ખાધો ખાધો ખાધો
આ તો હીડે રે ગળામાં. પણ બરોબર બરોબર, એક મિનિટ.
હા, આપણું ગબ્બર છે હો હારું ધુડાભાઈ.
આલ્યું છે માગો.
આપણું ધુડાભા.
એક નંબર બની છે, એક નંબર.
જુએ જુએ.
તો આલોક જોવો જ છે.
તાપીને ખાજો, તાપીને.
એટલે હાથ થઈ ગઈ છે આ તો દેખાયેલું છે ને કાળુભાઈ હાલવામાં પાછા ના પડી તો.
તમારે કાળુભાઈ હાલવામાં પાછા નહીં પડી, તાપીને ખાજો તમે. કાળુભાઈ નો હાથ ભારો છે હાલવામાં પાછો.
હું આળું પણ પાછો નહીં પડતો માં. લ્યો લ્યો.
તાપીને ખાજો
નહીં દઉં કયો તને. કાળુભા હાલવામાં જીવના બહુ હારા છે હો કાળુભા.
કાળુભાઈ. અરે મને લાગે પેલા ભાવના પૂજા લાગી છે, રાગે એમ નહીં લાગી તમને.
જીવના ખૂબ હારા છે.
એટલે તમે છે ને આવું ના આવું હાલો, આપણે એમ કે તાપીને ખાજો કો, તાપીને કઠ હાલવાની.
જોવે હે. કાળુભા બટાકા કોની સમાર્યા? અરે તમે સમાર્યા છે ઓવે ઓવે.
તાપીને ખાજો હો. હે હા, બટાકા તો અમે પોલિસ્ટર માં ગાડી ઉતરાઈ હતી.
બટાકા? ગબ્બર વઘાર કર્યો માવડા. હા બહુ ગબ્બર હો કાળુભા.
મજા આવી ગઈ મજા.
હા.
મજા તો આવી જ જાય કે ઘરના પૈસા થી મજા ના આવે.
ત્યારે ગમે કરશે બરાબર છે, પણ આ બધું શાક ખુલ્લું ના હોય.
વાહ કાળુભા, થોડા હાલ દો ભૂંગળા.
હે
ના હવે આટલામાં બે નાખો.
કાળુભાઈ,
એટલે હું તમે તો યાર તમારા દુશ્મન નહીં, અમે ઘરના હે યાર, ઘરના તમે ખવડાવવામાં કરો.
લાવો પેલા ખાવા બેઠા છે હવે. એટલે ચમ આમ આલો છો?
કાળુભાઈ, એ કાળુભાઈ,
વાંધો પટી ગયો.
ના ખાવ ભાઈ.
હા પેલા ભાઈ હવે મેલો.
અરે
એ મેલો.
પેલો તપેલો આલો રો શાકનું.
જાઓ એમ કરો, તમે બે જણા નાખો તો મોસમ ઢાળીને બેહો કરે, અમે ખાઈ ને એટલે પોણે માં આગળ
હા હા, તમે બે આડા હેરાન નહીં થાવ.
તમે પાસ ખો. હો
તમે હે ને તાપીને ખાજો કાળુભાઈ, તાપીને ખાજો.
તાપીને ખાજો.
કાપીને ખાઈ.
અને આ હાલ રઘુભાઈ કહેતા હતા ને કે મજા આવી ગઈ, મજા.
કાંઈ નો ડાયરેક્ટ કાલ તમારી આવો જુઓ.
મારી વાત વાત કહું કે મજા આવી ગઈ મજા. પૈસા ભાગો તો મજા આવે, પારકા પૈસા મજા ચેમ ના આવે કો?
હા. ઓવે.
અરે આ તો ભાઈ
ચેમ મજા ના આવે?
હા
વાતો ઓછી કરી ખાવાનું રાખે કરવાને બેઠા કાપડ જાય.
જો બરોબર ખાવું, અમાર તો એ જ નહીં મારતા.
એ લોકો તપેલું લાવો. એ લાવજો કાળુભાઈ, થોડો છોકરો લાવજો.
હા
લાવો કે યાર બટાકા લાવો અને હાથા બીજા ના ખાવો કોક. આ વાગતું નહીં તમને?
ચમ કાળુભાઈ પાછા પડો?
હાલો છે મેમ, હાલો ખાવબા. હાલ તો મને થોડો.
હા ભાઈ.
હાલો ભાઈ, હાલો કે થોડુંક હાલો.
કાળો ભાઈ, હમણાં તપેલું તપેલું લેજો હમણાં ફટાફટ.
તાપીંગ કો તમે તાર. તાપીંગ કો, તાપીંગ હો.
અલ્યા તમે એ દસી મસ્ત હોય યાર.
તમે ના આવો તો હાલો રો, અમે
આ શું લે, દોણો હાલીને જાતા રહ્યા છે. એટલે આખો ખાવાનું છે યાર.
તાપીંગ કો, તાપીંગ.
આ યાર કોઈ રીત છે હાલવાની?
પણ યાર તમે ના લે, તમે
આ તો અમે લે, તમે રહેવા દો.
એટલે કાળો ભાઈ યાર હેરાન થાય, આવો પડી ગયા ઊંધા તો લાવજો.
હાલતે
હા તો ભાઈ તમે ના આવો તો પાસે બેહો, અમે તમને ટકો ખાઈને બોલાવો ફોન જાઓ હો.
લે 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 લે. આગળ મત આવો.
ધુડાભાઈ, શું મજા આવે.
મફત એટલે ખાવાની મજા આવે ને.
એમ નહીં, એમ નહીં.
મંજૂરી ના ના હોત રબે હવે.
હવે ના પેટ તો જોવો.
ના ના, અહીંયા ખાવાનું.
ના ના, તમે પેલા શું ધૂળ ખાય આમાં કોઈ?
હવે અમે ધૂળ ખાવા.
શું ધૂળ ખાવા અમે?
મૂળો હતાડ્યો એટલે લાવો.
કોઈ હંતાડે નહીં, આટલા તો એ
આગળ પડ્યા, એ ગરા ખાવા બધા પડ્યા.
રાખો.
લઈ આલું.
ભાઈ કમા ભાઈ.
હા.
કમા ભાઈ,
તમે પેલા ભવમાં પૂછ્યા લાગો છો, પેલા ભવના.
થોડા ભૂંગળા ચાલજો યાર, મજા આવે.
હા હા, હું પડ્યો તળો કાંસા.
મગાવો ડેરી તમારો નોમે ડબ્બો અને ભૂંગળાની મગાવો તમે.
હા, આ કો હવે.
એ ખાઈ દો તમે સમસો સાટીને, અમારે નહીં ખાવું.
ના જબર કર્યો હો કાળુ ભાઈ.
એ મોહો કોણ
મજા આવી ગઈ એમ.
આવી તો
એવી રીત પસકો મોહો કોણ આ કેની બનાવી? તમે બે જણા કે તમે એકલા બનાવી? આ ચેની બનાવી? હવે શું કહેવાય, બટાકા. તો અમારે જમણવારો રાખો તમે, આવું બનાવવા આવશે.
આ અમારું બનાવેલું તમે ખાવાના કે તો તમારે તો મળવારામાં શું ખાવાનું? હે?
એટલે અમારે જમણવાર રાખો ને.
હા.
એટલે તમે જેટલું ખાવું એટલું ખાધું અને તમે ઘરે લઈને આવજો. હે.
એટલે અમારું તમે નહીં ખાવા જાય તો તમારું અમને ચાલો ખવડાવ કજી.
10 જણા બીજા હંગાત લેતા આવજો.
બસ.
વચ્ચે નહીં જબર બની શું કમ.
હા, અમે ખાધું આવી ગયું વળી.
પેટ ભરાય એટલું.
કરમમાં નતું ખૂબ ગળ્યા મરી જા.
હા, શું બોલે છે યાર?
પાણી પીવો.
એ તો કહેતા છે.
મારા હાથ નહીં હારે.
લોટો ભરીને પાણી પીવો.
મારે ખાવાની મજા આવી ગઈ ભાઈ.
પોણી મને હતો કરો બરો.
પાણી પીવો તારે હવે. જો કા
જીવના હાર હા પાછા કાળુ ભાઈની પાસે ગમે એમ કોઈ પણ.
હમણાં આવતા હતા ઉડે ઉડ્યા ભગડા કરતા કરતા, હમણાં બે ઘેર જતા રહેતા શું ખોત.
હા, સહી વાત.
લાવો કે પાણી લ્યા.
મજા આવી.
મજા આવી ગઈ, મજા.
પણ ક્યાં પણ
ના કેવું
અને વાત કરી. આપણે બે જણા આ કે બે જણા
પકાભાઈ નું હારું, પકાભાઈ નું હારું થારું કે આપણે ટોકો ફરે બોલાય, મજા આવી ગઈ, મજા.
બધું બાકી હતું, રોધવાનું બાકી પડ્યું.
મારે બાકી હતું તાર રોટવાનું બધું.
હમ.
મજા આવી.
હમ.
તમે તાર છે ને બધા તાપીને ખાઈને વાહન ધોઈને જતા રહેજો હો.
એટલે વાહણે અમારે ધોવાનું?
ઉભા ના રહેતા હોય કંબા.
અમે ખાધું ને.
તમે ખાઈને બેઠા રાખો.
અમે ખાધું ને અમે વાહન ધોતા.
એટલે હું વાત કરો ખાધું નહીં.
તમને યાર શરમ આપી જોઈએ કે તમે ખાધું કે ના ખાધું એમ પૂછવું તો પડે કે.
અલ્યા ઘરના
એટલે અમે કીધું ઘરના ખાઈને ફરતા હશે.
કાળુભાઈ થોડા આયા એવા કજીના ભાલ્યું એમ પડ્યા જ ખાવા મારે એમ તો પૂછ્યું નહીં કાળુ ભાઈ તમે ખાધું.
એમાં કેવું છે?
એ કાળુભાઈ થોડા ફાફડા પડ્યા હોય લેતા આવો ને. ખો ધૂળ હવે તો ફાફડા ધૂળ ખો ફાફડો ભાઈ ઓય ફાફડો અમે ભાલ્યો નહીં તમે.
હે.
પડી
પેલે કહેવત નહીં કે ભાઈ જે તળતું હોય ને આપી રે.
અચ્છા ગજુ હવે
કોરો ખાઈ જાય, હું થોડું રાખું.
હે.
જો હમ.
નહીં કહેતા ભયા, નહીં કહેતા કે જે માણસ આપણે તળતું હોય ને એ તો કઈ મેકથી ધાપી રહે. આપડા મને ધાપી રહ્યા છે.
આપી રહ્યા.
ઓય.
લબ્બો કયો ને?
મેક લઈને જતું રહ્યો છોકરા જુઓ છે આતા.
હું હાલો જ મેં જોતું હતો.
મેક તો
અમે તો આ તમને કહું, તમે મને મરચું રોટલા કીધો, અમે તો ભાઈ મરચું રોટલો આપી ખાય, આપણે એવું કોઈ નથી.
અરે અમે તો કીધું ભાત વઘારીને ખવડાવીશું, અમે ખા પરા. પણ આ તો હોય ને આપણે હારો આવો પ્રોગ્રામ કર્યો તો.
મેકતા મેકતા આયા, મોશું થઈને મેકતા મેકતા.
મેં આવી ગયું છે એટલે ઉભા રહ્યા. મેં ક્યાં મરચું ખાઈ હવે હારું બીજાના ઘેર ફરતા હોય છે.
અરે તને આવું જ શિયાળામાં ગોત.
લે કાળુભાઈ, લોટો પેલા.
ના, નહીં.
લે કાળુ ભાઈ, હવે થોડું ફોન પાછું રહો હવે હેડો અમારે.
ધોઈને જાજો બસ.
ખેતરે જાવું છે, મોડ થાય છે.
ના, કાળુભાઈ, હું નહીં ધોવાનો વાહન પાછો.
ધોઈને જાય ધોઈને.
તમારે ધોવાય ધોજો બરાબર, હું નહીં ધોવાનો. તમે તો એક ભૂંગળું સાચ્યું છે, અમે નહીં સાચ્યું. તમે ધોજો.
લાવજો કાળુ ભાઈ, ખડકે લાવજો, મારે મોડ થાય છે.
કોઈ નહીં પડી.
મારું ફાટી ગયું આ તો, મારું બધું તબિયત
કાળુભાઈ, સમસો સાટી દો તમે.
કાળુભાઈ, થોડોક ભૂંગળા તળો.
સમસો સાટી દો.
ભૂંગળા પડે થોડાક તળો.
જબર છે હો.
તો સમસો સાટી દો જીભ ફેરવી.
કોરો ખાઈ દા. કોરો ખાઈ ગયા હતા.
લ્યો કાળુ ભાઈ, હું જો હો, મારે ખેતરે કોમ છે.
એ વાટકો ધોઈને જો.
આ વાટકો હવે એટલે ધોધું પર મારે હવે મોડ થાય છે.
એ નાસ્તો કર્યો તો ઘેર જઈને ધાપીને ખાધો પરો.
હા, ના ના, હવે કોઈ ખાવાની જરૂર
કોઈ તમારે ડોહોય વાટકો નહીં ધોવે, ધોઈને જો.
હવે એટલે ધોધું પર.
કોઈ નાઈ કોઈ ધરમશાળા બીજી.
આવું છું હું ઘેર હમણાં.
હા, હું હોદમાં આવું.
હોદને શું કરવા આવું છે? મોહણી નાલી જાજો કે ઓય શું કોમ છે?
એ હોદના ગોટા બનાવવાના છે.
મારા સાગરભાઈ તો ઉચકાઈ લે લે, એમ કરો.
સાગરભાઈ કજી ભાઈ હોય તારે કે.
ના ના, મોહ કો સાગરભાઈ તો.
સાગરભાઈ કાસું ખાઈ ગયા, કજી ભાલ્યો છે જિંદગી ભાલ્યો છે કે નહીં?
અલ્યા ભાઈ.
મને લાગે ડોશી એકલા સણકા ખવડાવીને મેલે છે હવારે.
હા, મોહ કો.
હે?
આટલું વજુ છે તો બે ભાઈ ખાધો પરો.
એટલે તમારે અઠવાડિયું કોણ ખાય?
અલ્યા ભાઈ, એમાં ચેમ હું બેહી ગયો? ભૂંગળા ખાઈને ખાધું છે.
તો બધાને ભાઈ છે ગોડા કોઈ.
હા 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 ભાઈ હતા જ ચેમ એમ ના વિચાર્યું કે ભાઈ પૂછ્યા બેઠા છે.
અમે તો આરે બે પેલા ખાઈ
રોટલાય નહીં કર્યા.
ભૂંગળો પડ્યો હોય હાથે આગળ જઈ.
આ મારો બનાસકોઠો આ.